જિંદગી આખી વેડફી નાખી ને મને જીવતા નથી આવડતું. હાર્યો છું હાથે કરીને, લોકો કહે તને જીતતા નથી આવડતું. અર્જુન જેવી અવદશા લઈને ઊભો છું, અર્જુન જેવી અવદશા લઈને ઊભો છું સ્વજનની સામે. હથિયારો હેઠા પડ્યા, લોકો કહે તને લડતા નથી આવડતું. એક પરિવારનો માળો ઊભો કરવામાં નીખડી જાય આખું આખું, વિખાઈ ગયો પરિવારનો માળો. લોકો કહે તને ગૂંથતા નથી આવડતું. સર્વસ્વ હારીને પણ હિંમત ન હાર્યો કદી પણ ઊભો છું અડીખમ. વજ્રઘાત પડ્યા પણ હિંમત ન હાર્યો. લોકો કહે તને ભાગતા નથી આવડતું. એક સાંધું ને 13 તૂટે, એક સાંધું ને 13 તૂટે, એવી સ્થિતિમાં પણ તૂટતો નથી કદી, એવી સ્થિતિમાં પણ તૂટતો નથી કદી. જીવતર આખું હોમી દીધું, જીવતર આખું હોમી દીધું, તો પણ ક્યારેય જશ ન મળ્યો. જીવતર આખું હોમી દીધું તો પણ ક્યારેય જશ ન મળ્યો. યોગેશ, ઝેર પીને જીવે છે વડીલો, ઝેર પીને જીવે છે આ વડીલો અને ઘેર ઘેર મનાવે દિવાળી. જય મહાદેવ. દીપાવલીની શુભકામનાઓ પાઠવું છું. જય મહાદેવ.